ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ ને આજે તો ડાલી પૂડા ભરવા આવ્યું છે ને, એટલે હું પણ હેડે હું પૂડા ભરાવા હવાર હવારમાં, એ પણ શર્ટ લઈને, જેમ કે ટી શર્ટ જાણે હું આ ટી શર્ટ પહેરું ને તાણે મારે પૂડાનું કામ આવું, જાણે જાણે આ ટી શર્ટ પહેરી છે ને તાણે પૂડાનું જ કામ શિખર ચમ આવતું છે. આ થોડી વિચારવા જેવી વાત છે. કોઈ નહીં યાર, ચલો ત્રણસો પૂડા ભરાવાના છે. અને ત્રણસો પૂડા પણ ચેવા ખબર, તમે વિડીયોમાં જોયા જ હશે કે પૂડા ચેવા છે. એ ત્રણસો પૂડા ભરાવાના છે આપણે. જો ચેવી સવાર બળી ગઈ છે ને, ઠાર is a permanent હાલ માટે, કેમ કે ઠાર તો હાલ કાયમ માટે રહે. જો સુધી ઉનાળો ના આવે ને તો સુધી હાલ ઠાર જ રહેવાનો. અને આપણે ઘઉં પાઈ નાખ્યા હતા કાલે. જો હા, હેતીને પપ્પા એમ કહે છે કે ગોડા હાથી ભરવા આવ્યું, સોટા હાથી નહીં પણ ગોડા હાથી. જો ઠાર કેટલો પડ્યો ઈડમ. આપણે થોડું કોરા મેડી એટલે સારું, ને શેઠા ઉપર તો પગને પગ બધું બગડી જાય. હા, નીકી નહીં આવે. તમે અંગત અંગત? હા, ગોડા હાથી કે હારા પૂડા ભરવાના જેવા આપણે. આવા ખાલી વરડો હે ને વેટવાનું ચાલુ, બંધ બધવાનું ચાલુ, એટલે કે આ ત્રણસો પૂડા તમને દેખાય ખાલી કે ત્રણસો પૂડા હશે એવું, પણ આમાં ત્રણસો પૂડા મળી રહે. અડધા અડધા ઉપરના પૂડા આવી ગયા, જોઈ લો. તાણે જઈને આટલું આટલું ભરાણું. ડાલામાં આટલા આવ્યા તો ટ્રેક્ટરમાં જેટલા આવો. તો ગાઈસ છે ને આપણે એડા લણવાનું ચાલુ કરી નાખ્યું ને, પહેલી વારના એડા લણવાનું ચાલુ કર્યું છે. આખું લણી રહ્યા, આખે આખું પતી ગયું. બે બે આજે એક પતી ગયું. અમાય આટલા નીકળ્યા, બે ના થઈ ને ત્રણ હજી બાકી. આ ખાલી આટલા ના આટલા નીકળ્યા તો ખાસા નીકળ્યા એડા, જોઈ લો ખાલી. આ વધારે નહીં, કેટલા પાડ્યા છે? એક બે ત્રણ ચાર ને પાંચ, બે થઈ ને ત્રણ, પેલા એક ના હે તો પેલા એક ના. અરે બાચી હા તો હે ને, તો એ વધારે નહીં તો ખાસા નીકળે એડા તો.
તો ગાઈસ છે ને આપણે આવા એડાને આપણી માળ્યો હ અમારા ભાઈને કાટલી બે જણા લડે લડે રહ્યા, લડે છે લડે રહ્યા. અને હું નિકુલે બે ચા મેલતા હતા, ચા મેલીને આયા છીએ અને હવે ચા પીવાનો હે આપણે. અને ગાઈસ છે ને ચા પીશું પહેલા, રોટલી અને ચા, રોટલી ને ચા ખાઈએ બનાવીને આયા. હા ભાઈ, મજા આવી છે લણવાની? ચેવા એડા ચેવા આવે?
અસલ.
અસલ નહીં શેક ને ये मेरे को नहीं પસંદ. તો ચા પીવાનું ચાલુ, ચા ને રોટલી હું નીકળી બે લઈને આવ્યા. મેં નીકળી બેના ખડું કરતા હતા.
રોટલો ને ખાવો.
આજ તો નીકળ્યા ને અત્યારે ને સારો વાટવાનો મેળ જ નહીં આવ્યો. હવાનો નીકળ્યા મેં લીધો ને ધંધા લગ લગાવીને તો ખડું કરાવરાયું અને હજુ સાર લીધી નહીં, એટલે આજે અત્યારે હવે હું એને સાર લેવરાઈશ. આમાં થોડુંક મીડિયમ પાણી હે ને તો સારું લાગે હે, અને માટલાનું પાણી પીએ ને ટાઢું ટાઢું હે એમ બોલો. તો ચલો ચા પીવો હોય તો ચા પીએ, બાકી નિકુલે તો ચા પીવાનું ચાલુ પણ કરી નાખ્યું. આ કંટાળી જવો અને કંટાળી કહેવાય, હવે કોટા આવશે પછી નિકુલ વાટશે એને.
હું તો કોઈ વાત નહીં.
ચા બસ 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 કે
મરચું ખાઈને આવ્યા તો ફ્રાય કરી દે.
હવે મરચું એટલે ખાઈને આવ્યા પણ અત્યારે ચા ફેરથી મેલ્યો છે. એટલે અગિયાર વાગે ચા મેલ્યો આજ તો, અગિયાર અગિયાર ઉપર થયું
શિયાળામાં બે વાગે ખાવાનું.
હમ સાચી વાત છે.
કે
સાચી વાત.
દોઢ વાગે, બે વાગે, તાર તો બાર વાગે
ત્રણ બે વાગે, ત્રણે વાગે, કોઈ નક્કી ના હોય.
શેમાં એમ કે હા એ તો એ ખાવાનું તો નહીં, એમ કીધું કે બે વખત ખાધી, એમ ના કીધું ચાલ
ખાવાનું ના હોય.
બે વાગે ખાવાનું.
બે હું હું એવું સમજો કે બે વખત ખાવાનું કે શિયાળા બે વાગે શિયાળા તો ચાલે,
દસ વાગે શિયાળામાં દસ વાગે શિયાળામાં કઈ કોઈ મોડા ખા જાન ખાવું તમે
શિયાળા તો નાખો તો ચાલે, ટાઢાનું હે ને કોમ થાય, કોમ થાય જાય.
ટાટાનું વધારે થાય, ટાટાનું કામ વધારે થાય, ખાવાનું જોઈએ.
બાકી નિકુલ તો ઉઠાઈ જ લઈએ આપણે તો. તો ગાઈસ એને ઘઉંનું દળણું કરી નાખ્યું હે. હા દળણું ચમ કર્યું છે? આ પૈડાવા માટે છે ને દળાવવા માટે, પણ એમાં લોટ વધારે થઈ ગયો હોય. કેટલો ખબર હે લોટ એકલો નીકળે એટલે તમને દેખાડું ભાઈ, થોડા ઘઉં ઉપણેલા હે ને, આ જોઈ લો, આટલો બધો લોટ નીકળ્યો ખાલી ઘઉંમાંથી બોલો. આ હુચેલ નહીં ગણતા, હુચેલ તો એમને એમ નીકળેલું. આ લોટ બધો રહ્યો ને ઘઉંનો નીકળેલો, થોડો થોડો નીકળે ને બધોય. હજુ જો ચેવા હોઈ ગયા અત્યારમાં, તડકે રાખીને એટલે આવીને હોઈ જાય.
ઓય, આને આખો દાડો ઊંઘવામાં જ જાય, સવારથી એ હોજ સુધી ઊંઘવામાં જ જાય. બધાને પાવાના હે ને દારમાં, એટલે હે ને પોણી ચાલુ કરીને પાવાના છે. અને આ ભાઈને આજ થોડું ઠીક નહીં બિચારાને, હે ને માથું ચડ્યું આજ બિચારાને માથું ચડ્યું હે ને તે ઠીક નહીં. કેમ ભલે વાદળા નહીં તો તને માથું ચડી ગયું. ટોકર ના લાવ્યો તું તો પોણે સમય ભરશું આપણે. તો ગાઈસ, ટોકર તો લાવતો નહીં, નીમ નીમ ભેંસો પાવા છે જ ના પાવાના. આ મોતી દેખાડું, મોતી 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 જેવો ખેલ કર્યા. મોતી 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 આખો પગ નીકળ્યા. આયા, અરે ફોડ ફોડી જેવો મોતી. એ એ ઓ ઓય ઓય, આખો જોડે જેવો આવી જાય. અને તું જેમ રૂમાલ રાખીને આ મોઢા રાખીને ભરે રહ્યો એમને એમ ખાલી જોયા. મોતી મોતીના નખરા જોજો ખાલી, જેટલો જેવો તો કોમેડિયા મારે બે બાજુ. આ મોતી જે પેલી મકા જેવી બાજુ આવશે. અરે ચો ફરે પગ પગ અમારે પાછળ તારે શી કરે. મોતી મોતી, અરે આખો ફરક નહીં પડતો. ઓય, પાવા હાડો ભેંસો નહીં પાવાની. અચ્છા, પાડો લેબડો બગાડે બોલો. એન આટલી આટલી સાર નાખે ને તો યાર બગાડે છે.
જો હું રમાડું તો.
અરે અરજી જોડતાજી
આ તો બક્કા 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 ભેટા મેલો.
ના મેં કે રે ના મારે છે. જાજી ખાલી ફેરતી જોડે જાજી, આ આ પાડી જોડે જાજી. આ ડોલ ફૂટી જાય, ડોલ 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 ફૂટી જાય, લા ડોલ ફૂટી જાય. રાધે રાધે રાધે. એ નાક ઉપર વાગશે એને, નાક ઉપર વાગશે. રાધે પાડા નાક કરે. આ પાડી હલે પાડી બેઠી બેઠી જોડે જાજી ખાલી.
જાનો મેં બાયલો મન મારવા.
જગુ જગુ જાજી નડજી, જગુ જગો નડજી આપણે ઓ નડજી. હા ડેલી ગઈ બધા પેટા મેલા બોલો પાડો પાડો અમન મારવા આવે હે. હું ખાલી બદલાવ તો અમે રોજ બદલાઈએ, સાર નાખીએ તોય અમન મારવા આવે હે. અને વાયને શીખે શું જોઈને તમે જો હોય એને જોડે કે તમને નહીં અડે. અરે ચિયા વેમમાં રહે બધો ધબકારા વધી ગયા ગાઈસ આના તો. એ ધબકારા વધી ગયા, ધબકારા બોલો ના મારા ના વધે, તાર તો વધી ગયા. વાહ વાહ બસ. અરે જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નીકળના હે. હા શું ગઈ?
કરો કરો
ખાલા નાવા પડી
જા ભાઈ હવે જા
ચમ પડે રાત તો આજ તો નાવાનું જશે હજુ જાવ.
ના
અરે આરે તો મોટું વેટીને ફરે છે, કઈ નહીં ઉઠ પાટે તાણ.
દંતાના દંતા વાગ્યા દંતાના દંતા વાગ્યા દંતાના દંતા વાગ્યા.
ઓકે ગાઈસ, તને મસ્ત નહીં નાઈ ગયો છું ને. આજે તો ને સાર વટાવી ગયો ને, સાર વળતા વળતા આપણે દાંતડું વાગી ગયું બોલો. એ માપનું જ વાગ્યું હોય. આ જોઈ લો જો, આટલામાં થોડો ચિયાકા જેવો થઈ ગયો. આટલામાં સો આપણી દેખાય ને એટલા. અને છે ને આપણે આજે તો ખડું બનાવી નાખ્યું આખે આખું. અમે કાલનો ખડું બનાવતો હતો, પણ આજે ફાઇનલી જો આ ટગલા જ છે ખાલી, બાકી બધું બધું પતી ગયું હે. અને આમાં હજુ આપણે કાલ પોણી સોટશું, પોણી સોટી અને પછી મજબૂત ખડું થઈ જાય પછી એડા નાખવાના. હવે એને બદલાઈ નાખશે, એકને નીકળે બદલી નાખશે, હજુ આપણે બધાને બદલાવાના. એક ઓને બદલાવામાં થોડું હેરાન થવું પડે, કેમ કે શેગડ જ પીડાવે ડાયરેક્ટ, બીજું કશું નહીં આવડતું. ચલો બસ એનાથી થોડું હાચવીને આડું પડે, કેમ કે શેકડા ભીડાવે ને આપણે મને છેલ્લે જ બદીએ. આ છેલ્લે બચું, કેમ કે ખૂણામાં તમે તાર બિંદાસ બેસ. અરે કેટલે જાય તું? અને એને મસ્ત સનસેટ થઈ ગયો, જોઈ લો. છેલ્લે બધ્યો તાણ ક્યાં વિચારે. આજ રાતે વાય કરો તમે બધા. આજે માથામાં તો આને તો શિકાર પુલ્ય ચોણ ચોણ કરે હે, પુલ્ય પાછળ કરવાનો હોય, માથા પર ના હોય. થોડી શેકડાના ભીડાવતી હાચવી હાચવી. હજુ આપણે ગામમાં જવાનું છે, ગામમાં ગામમાં. હા એક તો ગામમાં જવાનું હોય ને પાછી માથામાં આખો સોન લઈને ફરી હતી. એટલે બધે જ હું લેતો કઈડી પ્યાને. અલે બાપા નહીં કોઈ મારતું. એટલે નિકુલાથી બહુ ભડકે, નિકુલા બહુ મારે ને એટલે નિકુલાથી બહુ ભડકે. બાકી આપણી કઈડી બે હે એકથી એક, મતલબ એકને પણ કીધા જેવું નહીં, જેમ કે બધા એકના એક છે. જો આ બદલાવાયા અને શેકડે જ પીડાયા નહીં. ચલો આજે આમ મોતી ઊંઘ્યો. મોતી શું નામ? હું બપોરે જ કહેતા તો હું નામ ભૂલી ગયો. આ દોરડું પરમાનન્ટ બધું પડે છે. આ દેશી જુગાર છે, એકની અંગાત બે આવી જાય કે નહીં, આમ પેલીને કહેડીને લાંબી પડે, બોધી દેવાય એને. તો ગાઈસ છે ને અત્યારે આપણે હવે જવાનું છે ગામમાં, એટલે છે ને હવે વ્લોગનો કરીશ એન્ડ. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.